ફરે છે. પ્રાણ વાળા કોક જ ઓછા મળશે કે ટાણે ઉભો રહીએ કે મારાથી નો ખહાય, રાષ્ટ્રનું કામ છે, સમાજનું કામ છે, હું ઉભો છું, હારા હારા કહકી જાય. એ માનું પ્રાણ વગરનો નકરો જીવ હોય, પ્રાણ નો હોય. દુનિયા પથ્થર બનતી જાય. દીકરો બાપનો નથી, વહુ હાહુ હવરાની નથી, દીકરો મા બાપનો નથી રહ્યો, ભાઈ ભાઈના નથી રહ્યા. સંસ્કારી કુટુંબ છે, પુણ્ય છે, એનો વાંધો નથી. બાકી આવું બન્યું, દુનિયા પ્રાણ વગરની થતી જાય ત્યારે સનાતન ધર્મ પથ્થરમાં પ્રાણ પૂરવાનું કામ કરે છે. એટલે મંદિરો બની રહ્યા છે ભલા માણસ. એટલે આ વાતો છે સાહેબ, ઈ શીખવાનું છે એના પાસેથી. એટલા માટે હા मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे, राम आएंगे तो अंगना सजाऊंगी। આંગના સજાવવું, શબરીએ સજાવ્યું બરોબર, પણ આપણે હજાવવું પડે. આપણા હૃદયમાં રામ આવે. ગામડામાં કહેવાતું ફલાણા ભાઈનું કાર્ય અટકી ગયું હતું ગરીબ માણસનું, પણ ઓલા ભાઈ રામ આવી ગયા તો એનો પ્રસંગ ઉકલી ગયો. રામ આવી જાવું ટાણે, ઈ રામ ક્યારે આવે? હૃદયને હૃદય સજાવવું પડે. હૃદય સજાવવામાં બીજા ફૂલોની જરૂર નથી, પાત્ર ચોખ્ખું બનાવવું પડે. એક ભગવાન બુદ્ધ ભિક્ષા લેવા માટે ગયા અને કીધું ભિક્ષા દેહી, દૂધ પાક બહુ ભાવે છે મને, દૂધ પાક કરી દે. દૂધ પાક કરી દીધો. આમ પાત્ર ભગવાન બુદ્ધે રાખ્યું તો અંદર કચરા પીડ્યા હતા કે પ્રભુ જરીક સાફ કરી નાખું, આવા આવા પાત્રમાં દૂધ પાક બગડી જાય. હે કે દૂધ પાક બગડી જાય કે સાફ તો કરી, પણ દૂધ પાક સાફ તો હું હાલું ને કરાવી નાખી, પણ તું મને હમણાં શું કહેતો હતો ઘડીક પહેલા? હું તો એમ કહેતો હતો પ્રભુ મને આશીર્વાદ આપજો. કે આશીર્વાદની કિંમત વધારે તારા દૂધ પાકની? તો કે સાહેબ બાપા, ઈ કે બાપા આશીર્વાદની કિંમત વધારે હોય ને મહારાજ. ભગવાન બુદ્ધને ઓલા કીધું આશીર્વાદની જ કિંમત હોય ને, તો તારો દસ રૂપિયાનો દૂધ પાક જો હારા પાત્ર વગર તું ન નાખતો હોય તો મારા આશીર્વાદ દેવા માટે પાત્ર કેટલું તારે ચોખ્ખું બનાવવું પડે એટલી તને ખબર હોય. એટલે રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દીવાલી મેં બનાઉંગી, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आए। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम।
મેં તો રામ સંગ જપતા તેરા એ સદા. આ અમારે બ્રાહ્મણનો દીકરો હે, હમણાં હમણાં કેટલા પ્રોગ્રામમાં પ્રોગ્રામ ગમે એ હોય એ આવે ને ધરાર ભોળ કરે. જોરદાર તાળીથી બતાવો. આ ભૂદેવ છે અમારે બરડા, ઘેડ બરડાના. હા હા, અમારા રાકેશભાઈ પ્રજાપતિ એવો દેશભક્ત છે. ટાટા બધી ગાડીઓ હતી વેચીને ટાટાની જ ગાડી લેવાની, દેશભક્તિની રાષ્ટ્રની જ વસ્તુ લેવાની, અને માટીના વાસણો ક્યાં ક્યાં સુધી બધા એને પુગાડે છે અને રાષ્ટ્ર માટે સતત રાષ્ટ્રદેવો ભવ રાષ્ટ્રદેવો ભવ એવા કામ કરીને આગળ વધે છે. રાકેશભાઈ પ્રજાપતિને તાળીથી આપણે વધાવી. સાથ કરતા હોય ને બિરદાવશું ને તોય આપણે ઘણું બધું સારું કરી શકશું. એટલા એ દુનિયાની મોહમાયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાથો છે, દ્વારકા વાળો હાથો છે. હાથો બાબા હાથો એક દૂસરા કો સામ કુડો દેવ રમડાણ મૂળ ગીરી મેર સબે કુડો કુડો હે નહીં ગોપી કુડો અહંકાર કુડો હે કૌરવ અપ પવન જમાવ કુડો ગીત ગારી નહીં કુડો એક. આપણને ભગવાન કહેવા મળ્યા, આપણી હારે રીએ. કૃષ્ણ કનૈયે આમ ટાંકુ મારી મારીને કીધું, હથોડા મારી મારીને કીધું કે અર્જુન ક્ષેમ કુશળ તમામ જવાબદારી મારી છે, એકવાર મારા ચરણે આવી જા. કોણ બોલે આમ સાહેબ? અર્જુન જ્યારે મસવેત કરવા જાવ હતું ત્યારે પાથીએ પાથીએ તેલ પાડ્યું ભગવાને, આપણી ગામડાની ભાષામાં. અર્જુન આમ કરજે, આમ કરજે, આમ ત્રાજવામાં પગ રાખજે, આમ બાણ મારજે, તારે પાણીમાં જોવાનું છે, માછલી ઉપર ફરતી છે, પાણીમાં જોઈને માછલીની આંખ ઉપર વીંધવાની છે. બહુ કીધું એટલે અર્જુને કીધું પ્રભુ બધુંય મારે કરવાનું, તમારે કઈ નહીં? કે કેમ? કે બાણ હું મારું આ હું કરું તો તમે શું કામના? કે અર્જુન તારાથી નહીં થાય હું કરી, મારાથી હું ન થાય, હું અર્જુન છું. ગાંડી ટંકાર હંકાર કરી અર્જુન ભુજાબળ મુસળતો ગુરુ દ્રોણ ગંગે સમર સમા નિરખી ભયો મોહમતી ગળતો દિયો જ્ઞાત ગીતા યુદ્ધ કાલ મિતા મતિ મોહ અજ્ઞાન હરિન હર્યો મહાભારત યુદ્ધ ભયંકર બાજહા સારથી નાથ પારથ લેર્યો. હું ગમે કરી શકું પ્રભુ, તમે એમ કહો તારાથી ન થાય કાંઈ હું કરી દઈશ. તઈ ભગવાન બોલ્યો, દ્વારકા વાળો જ બોલી શકે. એને શું કીધું? અર્જુન માછલી જેમાં ફરે છે ને એ પાણીને સ્થિર હું કરી દે, ઈ તારી તાકાત નથી કોઈ સ્થિર કરી શકે. હા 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 હા, જીવનમાં બધી આંટીઓ આપણી આવતી રહે. આમ મારું ભગવાન આમ કરીને ભગવાન કઈ નથી કરતો, પણ જઈ માછલી બહુ કુંડાળે પાણી ચડે ને તઈ દ્વારકા વાળાને યાદ કરજો. જો પાણી સ્થિર કરી જીવન રૂપી માછલી બરાબર દેખાવા માંડે તો દ્વારકા વાળો ન કહેવાય, જો ન દેખાવા માંડે તો ઈ એવે ટાણે આવે. પગરખા ખોવાઈ જાય કહેવાય દ્વારકા વાળા મારા બૂટ જડી જાય.
કઈ બૂટ ગોતવા આવે? એવું ટાણું આવે ત્યારે આવીને ઉભો રહીએ. એવો સમય હોય તો તમારું કોક ટાણું હાચવે, માનવું દ્વારકા વાળાએ જ મોકલ્યો છે, એ ભગવાન છે. દ્રૌપદીને હાડીનો છેડો આમ હતો ને, ત્યાં સુધી એમ હતું કે હું મારી ઇજ્જત બચાવી લઈશ, પણ આમ દુર્શાસને ઝૂંટ મારી અને અહીંથી છેડો મુકાણો અને એક વાર નીકળ્યો, ખબર પડી ગઈ બસ. હે હરિ હા હરિ હાય હરિ, મેં તો ક્યું ન મારી જનની તન મેં, હે કનૈયા રખી લે હું લાજ. ત્રણ અક્ષર બોલ્યા દ્રૌપદી, કનૈયા. ક કીધું તો ઈ દ્વારકામાં હુતા હતા ભગવાન. કનૈયા, આપ તો ભણેલા છો, અંતર જોજો. કનૈયા ક કીધું તો દ્વારકામાં હુતા હતા, ન કીધું તો અડધે પલે, અને યા કીધું તા વસ્ત્ર પૂરતા હતા, વસ્ત્ર પૂરતા હતા. આયો કાન પે કકાર, નીઠ ગોન પે નકાર, જા યકાર ના ઉચાર્યો તા તો વસ્ત્ર બની બેઠો તો ઈ સારી હેક નારી હેક નારી બીચ સારી હેક સારી બીચ નારી હેક નારી બીન ચારી હેક સારી બીન નારી હે, તો કે નારી બીચ સારી નહીં, સારી બીચ નારી નહીં, એ તો બાકે બનવારી હે. ખુદ ભગવાન હાડી બનીને આવી ગયો છે ભલા માણસ. ઈ ત્યારે આવે, એવું ઠેકાણું હોય ત્યારે આવે ને ત્યારે એને યાદ કરવો. એના સિવાય બીજો કોઈ આધારે નથી સાહેબ. ભલે ગમે એટલા કૂદકા મારી લઈ, લાગતો હોય હું આમ કરી નાખું, તોડી નાખું, વીખી નાખું, પણ આપણો છેલ્લો આધાર તો ઈ છે. એટલા માટે કાંઈ ન હોતા પવન પાણી કાળા ધળા અહંકાર ભેદ વાણી મંડ જંત ન હોતા વિવેક અને ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રમૈયા રમી નમા ઉઠા બુદ્ધિ થકી તાર શક્તિ ની પાઈ નીતિ રીતિ સિદ્ધિ નવે નીતિ દિયા રંગ રૂપ સ્વાર્થ બૈનાના પ્રભુ પ્રમારથી બૈના સમ સત્ય નહીં બીજો કોઈ જોવતા સ્વરૂપ ત્રિગુણી ચલાઈ માયા પોટી હી બનાયા તીન એવા તીન લોક માહી તમારો આધાર. ભલે વંડારી કટારી ના ગયે તની કળા કબાણ અંબારી કટારી માય હોવત સંગ્રામ તો હેમ ધરી હેમ નારી સત માંગ હૈયા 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 તારી તારી કિતાબ.